શ્રી સ્વામિનારાયણ ભગવાને આપેલો જીવન સંદેશ. માકડ, ચાંચડ આદિ જીવ તેમની પણ હિંસા ન કરવી અને દેવતા અને પિતૃ તેના યજ્ઞને અર્થે પણ બકરા, મૃગલા, સસલા, માછલા આદિક કઈ જીવની હિંસા ન કરવી, કેમ જે અહિંસા છે તે જ મોટો ધર્મ છે. આપણું નૈતિક અને આધ્યાત્મિક ઘડતર કોણ કરે છે? ભગવાન, સત્પુરુષો અને શાસ્ત્રોનો ઉપદેશ. આ ઉપદેશ એ આપણી અમૂલ્ય ધરોહર છે. આપણા મહાપુરુષના અમૂલ્ય જીવનચરિત્રો, એમના ઉપદેશ ગ્રંથો કે કીર્તનોમાં જીવનને સાર્થક બનાવવાની અદ્ભુત તાકાત છે. ભગવાન અને સત્શાસ્ત્રોએ આપેલા ઉપદેશથી માણસમાં નવા વિચારો આવે છે અને ઉત્તમ વિચારોના બળથી સુખી જીવનનું નિત્ય નવું પ્રભાત ઉગે છે. વિચારનું બળ કેળવવા માણસે ભગવાન, સંતો, શાસ્ત્રોએ કહેલા ઉપદેશને જીવનમાં ઉતારવા જોઈએ અને મહાપુરુષોના વચનોથી માણસની ઉન્નતિથી થાય છે. આપણા વિચાર બદલાતા આપણું જીવન પણ બદલાઈ જાય છે. ઉન્નત વિચાર સાથે ઈચ્છાને પ્રયત્ન ભળે તો માણસ ધારે તે કરી શકે અને ધારે તે થઈ શકે છે. એક વિચાર જિંદગી બચાવે પણ છે અને જિંદગી બરબાદ પણ કરે છે. આત્મહત્યા કરવા જઈ રહેલા એક અંધ યુવાનને કોઈ સંતે વિચાર આપ્યો કે ભગવાને જિંદગી જીવવા માટે આપી છે, નાશ કરવા માટે નહીં. તું જિંદગી જીવવાનો પ્રયત્ન કર. દિવસ પછી રાત અને રાત પછી દિવસ આવે છે, તેમ તારો પણ એક દિવસ ઉગશે. બસ આ એક વિચારે તે અંધ યુવાન આપઘાતના માર્ગેથી પાછો વળ્યો. તેણે જિંદગી જીવવાનો પ્રયત્ન કર્યો. તેને ચૌદ વાર પીએચ ડીની ડિગ્રી મળી. જીવન પર્યંત ઇજિપ્તના શિક્ષણમંત્રીનું પદ શોભાવ્યું. તે યુવાન હતો ડેડ તાહા હુસૈન. આપણ સહુનું જીવન પર ઉન્નત બને, સદાચારમય બને, હૃદયમાં ધર્મ, જ્ઞાન, વૈરાગ્ય, ભક્તિના અંકુર ઉઠે એ માટે શ્રી સ્વામિનારાયણ ભગવાને આપણને અનેક જીવનમાં ઉતારવા લાયક સંદેશ આપ્યા છે. તેમાંથી અત્રે આપણે કિંચિતનું આચમન કરીને આધ્યાત્મિક માર્ગે વધુ આગળ કદમ માંડીને સુખિયા બનીએ. અહિંસા ધર્મ અંગનો સંદેશ. કોઈ જીવ પ્રાણી માત્રની પણ હિંસા ન કરવી અને જાણીને તો ઝીણા એવા જૂ, માંકડ, ચાંચડ આદિ જીવ તેમની પણ હિંસા ન કરવી અને દેવતા અને પિતૃ તેના યજ્ઞને અર્થે પણ બકરા, મૃગલા, સસલા, માછલા આદિક કઈ જીવની હિંસા ન કરવી, કેમ જે અહિંસા છે તે જ મોટો ધર્મ છે.
અને સ્ત્રી ધન અને રાજ્ય તેની પ્રાપ્તિને અર્થે પણ કોઈ મનુષ્યની હિંસા તો કોઈ પ્રકારે ક્યારે પણ ન જ કરવી. જે માંસ છે તે તો યજ્ઞાનું શેષ હોય તો પણ આપતકાળમાં પણ ક્યારેય ન ખાવું અને ત્રણ પ્રકારની સુરા અને અગિયાર પ્રકારનું મદ્ય તે દેવતાનું નૈવેદ્ય હોય તો પણ ન પીવું. આત્મહત્યા અંગેનો સંદેશ. આત્મઘાત તો તીર્થને વિશે પણ ન કરવો ને ક્રોધે કરીને ન કરવો અને ક્યારેક કોઈ અયોગ્ય આચરણ થઈ જાય તે થકી મૂંઝાઈને પણ આત્મઘાત ન કરવો અને ઝેર ખાઈને તથા ગળે ટૂંપો ખાઈને તથા કૂવે પડીને તથા પર્વત ઉપરથી પડીને ઇત્યાદિ કોઈ રીતે આત્મઘાત ન કરવો. વ્યસન મુક્તિ અંગેનો સંદેશ. ભાંગ, મફર, માજમ, ગાંજો એ આદિક જે કેફ કરનારી વસ્તુ તે ખાવી નહીં અને પીવી પણ નહીં. કુસંગના કરવો અંગેનો સંદેશ. ચોર, પાપી, વ્યસની, પાખંડી, કામી તથા કિમિયા આદિક ક્રિયાઓ કરીને જનનો ઠનારો એ છ પ્રકારના જે મનુષ્ય તેમનો સંગ ન કરવો. સદાચારમય જીવન જીવવા અંગેનો સંદેશ. નિત્ય પ્રત્યે સાયંકાળે ભગવાનના મંદિર પ્રત્યે જવું અને ભગવાન નામનું ઉચ્ચ સ્વરે કરીને kirtan કરવું. ભગવાનની જે કથા વાર્તા તે પરમ આદર થકી કરવી અને સાંભળવી અને ઉત્સવને દિવસે વાજિંત્રે સહિત ભગવાનના kirtan કરવા. સદગ્રંથ તેમનો અભ્યાસ પણ પોતાની બુદ્ધિને અનુસારે અવશ્ય કરવો. વિવેક અંગેનો સંદેશ. ગુરુ, રાજા, અતિવૃદ્ધ, ત્યાગી, વિદ્વાન અને તપસ્વીએ છ જણા આવે ત્યારે સન્મુખ ઉઠવું તથા આસન આપવું તથા મધુર વચને બોલાવવું ઇત્યાદિ ક્રિયાએ કરીને એમનું સન્માન કરવું. અને ગુરુ, દેવને રાજા એમને સમીપે તથા સભાને વિશે પગ ઉપર પગ ચઢાવીને ન બેસવું તથા વસ્ત્રે કરીને ઢીંચણને બાંધીને ન બેસવું. સેવા અંગેનો સંદેશ. માતાપિતા અને ગુરુ તથા રોગાતુર એવા જે કોઈ મનુષ્ય તેમની જે સેવા તે જીવન પર્યત પોતાના સામર્થ્ય પ્રમાણે કરવી. સ્ત્રીઓ અંગેનો સંદેશ. સુવાસિની સ્ત્રીઓ તેમણે રૂપને યૌવન તેણે યુક્ત અને ગુણવાન એવો જે અન્ય પુરુષ તેનો પ્રસંગ સહજ સ્વભાવે પણ ન કરવો. પતિવ્રતા એવી જે સુવાસિની સ્ત્રીઓ તેમણે પોતાની નાભી, સાથળ અને છાતી તેને બીજો પુરુષ દેખે એમ ન વર્તવું અને ઓઢ્યાના વસ્ત્ર વિના ઉધાડે શરીરે ન રહેવું અને ભાંડભવાઈ જોવા ન જવું અને નિર્લજ્જ એવી જે સ્ત્રીઓ તથા સ્વૈરિણી, કામિની અને પુષ્ચલી એવી જે સ્ત્રીઓ તેમનો સંગ ન કરવો. જે વસ્ત્ર પહેર્યે થકે પણ પોતાના અંગ દેખાય તેવું જે ભૂંડું વસ્ત્ર તે ન પહેરવું. આર્થિક વ્યવહાર અંગેનો સંદેશ. પોતાની ઉપજનું જે દ્રવ્ય તેને અનુસારે નિરંતર ખર્ચ કરવો પણ તે ઉપરાંત ન કરવો અને જે ઉપજ કરતાં વધારે ખર્ચ કરે છે તેને મોટું દુઃખ થાય છે.
માટે પોતાના વ્યવહાર કાર્યને વિશે જેટલા ધનની ઉપજ હોય તથા જેટલો ખર્ચ હોય તે બેને સંભાળીને નિત્ય પ્રત્યે રૂડા અક્ષરે કરીને પોતે તેનું નામ લખવું. સાધુ સંતો અંગેનો સંદેશ. નૈષ્ઠિક બ્રહ્મચારી તેમણે પોતાના બ્રહ્મચર્યવ્રતનો ત્યાગ થાય એવું જે વચન તે તો પોતાના ગુરુનું પણ ન માનવું ને સદાકાળ ધીરજવાન રહેવું અને સંતોષે યુક્ત રહેવું અને માને રહિત રહેવું. અને સર્વે જે ઇન્દ્રિયો તે જીતવીને રસનાઇન્દ્રિયને તો વિશેષ કરીને જીતવી અને દ્રવ્યનો સંગ્રહ પોતે કરવો નહીં ને કોઈ બીજા પાસે પણ કરાવવો નહીં. આ વિડિયો આપને ગમે તો વિડિયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.